ઈ સરકારમાં આપની કચેરીના કોઈ કર્મચારીની વિગત ચેન્જ કરવા માટે આપની કચેરીના એડમિન યુઝરમાંથી લોગિન કરવાનું છે. ત્યારબાદ સેટિંગમાંથી અપડેટ યુઝરમાં જવાનું છે. ત્યારબાદ જે યુઝરની ડિટેલ ચેન્જ કરવી છે તે યુઝરનો ઈ સરકારનો યુઝર આઈડી અહીંયા ઉપર ઇન્સર્ટ કરવાનો છે અને ગેટ યુઝર ઇન્ફોર્મેશન કરતા નીચે એ યુઝરની ઇન્ફોર્મેશન ઓપન થશે. એ યુઝરની ઇન્ફોર્મેશનમાં સમજો કે કોઈ ટ્રાન્સફર થઈને આવે છે તો જે ડિસ્ટ્રિક્ટ ઈ સરકારના યુઝર આઈડી છે એ ડેઝિગ્નેશન વાઇઝ છે, એટલે કે રજિસ્ટ્રી ક્લાર્કની જગ્યામાં કોઈ બીજા યુઝર આવે છે તો એ બીજા યુઝર છે એમનું નામ અહીંયા અપડેટ કરવાનું છે. ત્યારબાદ અપડેટ બટન ઉપર ક્લિક કરતા એ વિગત અપડેટ થઈ જશે. ફરીથી એ જ યુઝરનો જો મોબાઈલ નંબર ચેન્જ કરવો છે તો અહીંયા યુઝરનું આઈડી લખતા જે ચેન્જ થયેલું નામ છે એ દેખાશે. હવે ત્યારબાદ જે મોબાઈલ નંબર છે અને ઈમેલ આઈડી છે એ ચેન્જ કરવા માટે પહેલાં તો મોબાઈલ નંબર ચેન્જ કરવા માટે અપડેટ મોબાઈલ ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ નવો મોબાઈલ નંબર એન્ટર કરવાનો છે. એન્ટર કર્યા બાદ અપડેટ બટન ઉપર ક્લિક કરતા નીચે યુઝર મોબાઈલ નંબર, એટલે કે જે અત્યારે હાલ તમે જે અપડેટ મોબાઈલ નંબર નાખેલો છે જે યુઝરનો એ, અને your mobile number એટલે કે એડમિન યુઝરનો મોબાઈલ નંબરની અંદર જે ઓટીપી આવેલો છે એ અહીંયા ઇન્સર્ટ કરવાનો છે. અને ત્યારબાદ એડમિન યુઝરના ઈ સરકારનો પાસવર્ડ અહીંયા નાખતા સબમિટ ઓટીપી કરતા આ જે મોબાઈલ નંબરની ડિટેલ છે એ જે તે યુઝરની અપડેટ થઈ જશે. Okay, thank you.